પ્રશ્ન નંબર 1, કેળા ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? અ થાઇરોઇડ, બી બવાસીર, સી હાર્ટ એટેક, ડી પથરી. સાચો જવાબ છે ડી પથરી. પ્રશ્ન નંબર 2, સૂકું નારિયેળ ખાવાથી કઈ બીમારી જડમાંથી મટે છે? અ એસિડિટી, બી ડાયાબિટીસ, સી માથાનો દુખાવો, ડી પથરી. સાચો જવાબ છે સી માથાનો દુખાવો. પ્રશ્ન નંબર 3, દૂધ સાથે કેળા ખાવાથી શરીરમાં શું ઝડપથી વધે છે? અ લંબાઈ, બી તાકાત, સી ચરબી, ડી હાડકાં. સાચો જવાબ છે સી ચરબી. પ્રશ્ન નંબર 4, બીટનું જ્યુસ પીવાથી કઈ બીમારીનું જોખમ ઘટે છે? અ કેન્સર, બી કિડની, સી કમળો, ડી પથરી. સાચો જવાબ છે અ કેન્સર. પ્રશ્ન નંબર 5, દરરોજ દાડમ ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? અ કબજિયાત, બી સાંધાનો દુખાવો, સી કેન્સર, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે બી સાંધાનો દુખાવો. પ્રશ્ન નંબર 6, ખજૂરને દૂધમાં ઉકાળીને પીવાથી કઈ બીમારી મટે છે? અ કબજિયાત, બી શરદી, સી ડેન્ગ્યુ, ડી ચિકનગુનિયા. સાચો જવાબ છે બી શરદી. પ્રશ્ન નંબર 7, વરિયાળી અને મધ સાથે ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? અ કેન્સર, બી કબજિયાત, સી થાઇરોઇડ, ડી ફેફસા રોગ. સાચો જવાબ છે બી કબજિયાત. પ્રશ્ન નંબર 8, કયા ફળને કાચું ખાવાથી ડાયાબિટીસના દર્દીઓ માટે ઉપયોગી છે? અ કેરી, બી કેળા, સી ચીકુ, ડી પપૈયું.
સાચો જવાબ છે ડી પપૈયું. પ્રશ્ન નંબર 9. દૂધ સાથે શેકેલા ચણા ખાવાથી કઈ બીમારી જડમાંથી મટે છે? અ કમજોરી, બી કમર દર્દ, સી મધુમેહ, ડી બવાસીર. સાચો જવાબ છે અ કમજોરી. પ્રશ્ન નંબર 10. કયા ફળને છાલ સાથે ખાવાથી ડાયાબિટીસ ઓછી થાય છે? અ કેરી, બી દાડમ, સી કેળા, ડી લીંબુ. સાચો જવાબ છે સી કેળા.